આજના મુખ્ય સમાચારોની વાત કરીએ તો સૌની પહેલાં સમાચાર, ગુજરાત માટે વધુ એક આગાહી, ખેડૂતો માટે ખુશખબર, ખેડૂતોનું 100% દેવું માફ, 17મો હપ્તો ક્યારે આવશે, વિદ્યાર્થીઓને દર મહિને 3000 રૂપિયા સહાય, ગુજરાતમાં આવે ભૂકંપ, આરબીઆઈનો મોટો નિર્ણય. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ખેડૂતોને ઘરે બેઠા બેઠા 42,000 રૂપિયા, ખાતર ખરીદવા મળશે સહાય, શૌચાલય બનાવવા 12,000 રૂપિયા સહાય. ગુજરાત માટે વધુ એક આગાહી. છેલ્લા 3 દિવસથી ગુજરાતમાં ગરમીને લોકોએ દજાડ્યા છે. ઉત્તર પૂર્વના ગરમ પવનને કારણે અસહ્ય ગરમી પડી રહી છે. અમદાવાદ સહિત રાજ્યના અનેક શહેરોમાં ગરમીનો પારો ઊંચો થઈ રહ્યો છે. ગઈકાલે અમદાવાદમાં સિઝનનું સૌથી વધુ 42.2 ડિગ્રી મહત્તમ તાપમાન અને જ્યારે રાજ્યનું સૌથી વધારે તાપમાન અમરેલીમાં 44 ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગની આગાહી મુજબ આજે પણ ગરમીનો પારો 40 ડિગ્રી પહોંચી શકે છે. ખેડૂતો માટે ખુશખબર. રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલાં સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતા વીમા કવરેજનો વ્યાપ વધારવા જઈ રહી છે. આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજનાનો હેઠળ તળાવ, ટ્રેક્ટર, પશુઓ માટે વગેરે વીમા કવચનો લાભ મળી શકે છે તે માટે આવી તૈયારીઓ ચાલી રહી છે. મોદી સરકાર આ માટે 30,000 કરોડ રૂપિયાની જોગવાઈ કરી શકે છે. ખેડૂતોનું 100% દેવું માફ. ગુજરાતમાં લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી હતી. ગુજરાતમાં 47.51% ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોના માથે છે. રાજસ્થાનના 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી પણ વધારેની લોન લીધી છે. ખેડૂતોને આપવામાં આવતી લોન ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 90,895 કરોડ રૂપિયા છે. 2000 રૂપિયાનો 17મો હપ્તો ક્યારે આવશે? મિત્રો, 28 ફેબ્રુઆરી 2024ના રોજ કેન્દ્ર સરકાર દ્વારા 2000 રૂપિયાનો 16મો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. જ્યારે મિત્રો, આવનારા સમયની અંદર ગુજરાતમાં ચૂંટણી આવી રહી છે, જેને કારણે આ મુદ્દો ચર્ચામાં આવ્યો છે કે 17મો હપ્તો ખેડૂતને ક્યારે મળશે. મિત્રો, 17મા હપ્તા માટે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ નિયમ મુજબ દર 4 મહિને હપ્તો બહાર પાડવામાં આવે છે. એ અંતર્ગત જૂન અથવા તો જુલાઈ મહિનાની વચ્ચે 17મો હપ્તો રિલીઝ થઈ શકે છે. વિદ્યાર્થીઓને દર મહિને 3000 રૂપિયા સહાય. જો તમે પણ 12 પાસ છો, સરકાર આપશે તમને 3000 રૂપિયાની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને તમારા મિત્રોમાં શેર કરવાનું ના ભૂલતા. રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી, પુરુષ અને સ્ત્રી બંનેને 3 હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક 4 લાખ રૂપિયાથી ઓછી આવક હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈની સરકારી નોકરી ન હોવી જોઈએ અને તમે 12 પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે સરકાર જોડે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ગુજરાતમાં હવે ભૂકંપ. કચ્છમાં આજે 3.7ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. આજે બપોરે 1.36 મિનિટની આસપાસ કચ્છમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ કચ્છથી 30 કિલોમીટર દૂર ખાવડ નજીક નોંધવામાં આવ્યું છે. ખાસ કે ભૂકંપને કારણે કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. કચ્છમાં ફરી એકવાર ભૂકંપ આવતા લોકો ઘરની બહાર નીકળી આવ્યા હતા. કચ્છવાસીઓએ ભૂકંપના આંચકા વચ્ચે હવે રોજના થઈ ગયા હોય એવું લાગે છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનો મોટો નિર્ણય. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બેંકો અને ફાઇનાન્સ કંપનીઓની મનમાની દૂર કરીને ક્રેડિટ કાર્ડ સંબંધિત નિયમોમાં મોટા ફેરફારો કર્યા છે. આરબીઆઈએ ગ્રાહકોને તેમની ઈચ્છા મુજબ ક્રેડિટ કાર્ડ વિકલ્પ પસંદ કરવાનો અધિકાર આપ્યો છે. તેમજ હવે ગ્રાહકો બિલિંગ સાયકલનો વિકલ્પ જાતે પસંદ કરી શકશે. ગ્રાહકો બિલિંગ સાયકલમાં પણ ફેરફાર કરી શકશે. નવા નિયમ અનુસાર કાર્ડ ધારકો તેમની ઈચ્છા મુજબ કોઈપણ નેટવર્ક પસંદ કરી શકશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના 1,12,428 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 186 રૂપિયાથી લઈને 278 રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીના 11,448 કટ્ટાની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ 119 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 333 રૂપિયા સુધીના નોંધાયા હતા. 18 એપ્રિલના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં જીરુની પણ હરાજી કરવામાં આવી. જીરુના એક મણના નીચા ભાવ 3401 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 5050 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. ખેડૂતોને ઘરે બેઠા બેઠા 42,000 રૂપિયા. જે ખેડૂતોએ આ બે યોજનાઓનો, જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજિસ્ટ્રેશન કરાવેલું હશે, તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘરે બેઠા બેઠા મળશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનામાં લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36 36,000 રૂપિયા મળશે. આ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા 42,000 રૂપિયા સહાય આપવામાં આવશે. ખાતર ખરીદવા મળશે સબસિડી. સરકારે ચૂંટણી પહેલાં ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે 24,420 કરોડ રૂપિયાના બજેટને પણ મંજૂરી આપવામાં આવી હતી. સરકારનું કહેવું છે કે જે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી 1350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. 1 એપ્રિલથી 30 સપ્ટેમ્બર સુધી ખાતરો પર સબસિડી ઉપલબ્ધ રહેશે.
શૌચાલય બનાવવા 12,000 રૂપિયા સહાય. ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. જ્યારે આ યોજના અંતર્ગત દેશમાં લગભગ 11 કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. અગાઉ આ યોજના હેઠળ રૂપિયા 10,000 સહાય રકમ આપવાની જોગવાઈ હતી, જે બાદમાં વધારીને 12,000 રૂપિયાની કરવામાં આવી હતી. મફત શૌચાલય યોજના 2024 માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોવ તો તમારા ઘરમાં પહેલેથી જ શૌચાલય ન હોવું જોઈએ. તમારું કુટુંબ ગરીબી રેખા નીચેની શ્રેણીમાં હોવું જોઈએ.